થઈ ગયો, દવા છાંટવા જવું છે, પણ આ માર્ગમાં પાણી ભર્યું છે, જોઈ લીધું. વરસાદ માર્ગ આખા ભર્યા અને આપણે ખળની દવા મારશું. માંડવી રેચાઈ ગઈ છે, માંડવીમાં પાણી ભર્યા અને આપણે દવા ચાલુ કરી દીધી છે. રસ્તાનું હાવ પૂરું થઈ ગયું, જોઈ લ્યો. દવા છાંટવા એ છે, માંડવીનું પૂરું થઈ ગયું. આપણે જો આ ખડ થઈ ગયું છે, આમાં ખડની દવા છાંટવાની છે. હેમુરું બહુ છે, એટલે પાટલા પાટલા મારવું. આજે લગભગ કેટલા દિવસે વરસાદ તો બંધ થઈ ગયો, પણ સુકાતો નથી, એટલે આમ હાથી ના હાલે. તો આપણે આજે ખડની દવા છાંટવાની છે. ઇમેજ સુપર અને વીડીમ બે છે, તો આપણે ફેરવવું.
પાત હોય એને માથેથી નાખવાની છે.
આ ઇમેજ સુપર છે ને, આ 50 ગ્રામની મમરી આને 6-7 લીટર પાણી, એટલે તમારે જેટલા પંપ કરવા હોય ને એમાં પાણી વધારે લેવાનું. એમાં મમરી નાખીને 3 મિનિટ રહેવા દેવાનું એમને, પછી 30 સેકન્ડ હલાવવાનું. 30 સેકન્ડ હલાવ્યા પછી આ ખાતર નાખવાનું, એમોનિયમ સલ્ફેટ, અને એ નાખ્યા પછી આ પારિસ બ્રેડનું સ્ટીકર એ નાખી દેવાનું, એટલે તમારી દવા કમ્પ્લીટ.
તો અમે દવા છાંટવાનું ચાલુ કરવાની, એટલે હવે પેલા ફેરાવી લેવું. તો અમારે બે ભાઈ ફેરવે છે, જોઈ લ્યો, હરદેવભાઈ ને પરવીનભાઈ બે પ્રથમ.
આ ખાતર કયું છે? એમોનિયમ સલ્ફેટ, બરોબર. એની દવા ભેરામ ભેરામ નાખવાનું હોય, કેમ કે માંડવીમાં નુકસાન ના કરે.
આઈ
માંડવી આમ છેટ લગીને એવી ને એવી રહી, ગાંઠકની નરવાઈ પડે.
ને કારી કરે મગફળી, આમ કારી વાતર જેવી થઈ ગઈ.
હા, હવે સલ્ફેટ,
આપણે ગાય ઘા 15 પંપની દવા હે, ફેરવી અને છાંટી દેવું. એના પેલા છાંટી ગયા હતા પણ ઘટી હતી દવા.
એમોનિયમ સલ્ફેટ હવે આમાં નાખ્યું, બરોબર. કોથળીનામાં નાખી દીધું.
હવે આપણે સ્ટીકર એ નાખી દેવું એટલે આપણી દવા ફેરવાની કમ્પ્લીટ થઈ ગઈ.
વરસાદમાં આવી ગઈ,
આ સ્ટીકર છે ને, સ્ટીકર,
સ્ટીકર દવા છે, એટલે માંડવીમાં આપણે વરસાદ ગમે આવે તો એને લાગી જાય એમ.
હા, તો આપણે એ નાખી દેવું તોડીને. 250 ml ડબલું હશે. તો આપણી દવા કમ્પ્લીટ થઈ ગઈ છે, ઘોરું જેવું બની ગયું છે, જોઈ લ્યો.
આજી છે
એ માથેથી નાખવાની. આ વીડી છે, 30-30 મિલી માથે નાખતી જવાની. કારિયાની છે, કુતેલાની ને ઉભરા ખર હોય એની. તો આપણે સામે મગફળી દેખાય એમાં છાંટવાની, એમાં હે હે મોરું. આપણે દવા નાખવાની જો આવી એક આ કેળુંથી માપી અને પાણી નાખી જવાનું પંપમાં. માથેથી વીડીમ નાખવાની 30 મિલી.
હવે નાખ.
હવે આપણે છાંટવાનું ચાલુ કરી દેવું. દવા પંપ ભરીને નીકળી ગયા છે ત્રણે ત્રણ.
આપણું અધૂરું બાકી હતું ત્યાંથી ચાલુ કરશું છાંટવાની દવા. જોઈ લ્યો, આપણે દવા છાંટતા હતા ને વાવ પાસે પાણી ભરવા આવ્યા છે ને પંપ અહીંયા પડ્યો છે. આપણે માંડવીમાં પાણી ભર્યું છે, વાવે છલકાઈ છલકાઈ જાય છે. જોઈ લ્યો, તમે દેખાડું, જોઈ લ્યો વાવ. મારે છટાઈ ગયું, ઓલા બે છાંટે છે દવા. મારે મોર પૂરો થઈ ગયો એટલે હું બેઠો વાટીની પાણી ભરવાની. આમાં કંઈ થાય નહીં અત્યારે. વાવ છલકાઈ જાય આપણે, જોઈ લીધા. હાવ માથે ભરી કાંઠે પાણી ભર્યું માંડવી. આપણે ખળનો રાઉન્ડ મારતા હતા, એમાં હવે આપણે થોડુંક બાકી છે એટલું. બે પંપ છે, અડધો ને પરીને બે છાંટે છે. મારે પૂરો થઈ ગયો, હું બેન વાટીને બેઠો હું. હવે લગભગ થોડાક ક્યાં છે બાકી, છાંટે છે. જોઈ લ્યો, ખડ બહુ હતું એટલે ખડની મારી દીધી આપણે, પાટલામાં મારી. એ બે ભાઈ હરવે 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 ચાલુ છે. 20 પંપની દવા ખેંચાવી હતી, 15 પંપની હતી, પૂરી કરી નાખી. હવે આપણે ઘરે જવાનું ટાણું થઈ ગયું છે, હવે જાઉં. તો આપણે કપાસ હતો, કપાસનું પૂરું થઈ ગયું હાવ, એટલે હાવ જોઈ લ્યો પાણી ભર્યું છે, રેચાઈ ગયો છે હાવ, પાંદડા નીચે પીરા પડી ગયા છે ને હજી તો અહીંયા પાણી જ ભર્યું છે ચારી કોરા. હવે લગભગ પૂરું થઈ ગયા, રહે નહીં કપા. તડકો દે તો હવે થાય નહીં કપા. અનિકો છે થોડોક ઊંચાણી આમ હે, સારો સારો છે. આની તો હાવ પૂરું થઈ ગયું છે, જોઈ લ્યો હાવ પીરો પડી ગયો. તમને દેખાડું જરાક નજીકથી, પાસે દેખાડો આમ જોઈ લ્યો. અને પગ એટલા એટલા ગળી જાય છે ખેતરમાં, જોઈ લ્યો.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।